નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. તમાકુ વ્યસન મુક્તિ અભિયાન નવસારીમાં આરંભ થયો. Vivekanand Social and Cultural Charitable Trust Navsari તેમજ મુસ્કુરાહટ ગ્રુપ તમાકુ વ્યસન મુક્તિ માટેની નિમાયેલી ટીમ દ્વારા આજરોજ પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીમાં કુલ 6 વ્યક્તિઓને તમાકુ વ્યસન છોડવા માટેનું માર્ગદર્શન આપી વિતરણ કરવામાં આવ્યું. નવસારીના ટાટા હોલમાં યોજાયેલા હાસ્ય કવિ સંમેલનની એક ઝલક. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી જિલ્લા સમસ્ત લેઉવા પાટીદાર સમાજની વોલીબોલ સ્પર્ધા યોજાઈ. સમસ્ત લેઉવા પાટીદાર સમાજ નવસારી તિગરા દ્વારા નવસારી જિલ્લા લેઉવા પાટીદાર સમાજની વોલીબોલ સ્પર્ધાનું આયોજન સમસ્ત લેઉવા પાટીદાર સમાજની વાડી નવીનચંદ્ર સાંસ્કૃતિક ભવનની બાજુમાં નવસારી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી જિલ્લાના લેઉવા પાટીદાર સમાજની કુરેલ, નાની ચોવીસી, પિંસાડ, તિગરા, પેરા, વાછરવાડ, ટોળી, નવસારી, ખાપરિયા, સદલાવ, અડ્ડા મળીને કુલ 16 ટીમોએ ભાગ લીધો હતો. સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા રક્તદાન કેમ્પ યોજાયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. વર્ષ 2020થી નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગણનાપાત્ર ગુનામાં નાસ્તા ફરતા આરોપીને વલસાડ જિલ્લા ખાતેથી નવસારી એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. Vijay Jadeja, police inspector SOG નવસારીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએમ રાઠોડ, પીએસઆઈ પીવાય ચિત્તે તેમજ એસઓજી સ્ટાફના પોલીસ કર્મચારીઓ વોચમાં હતા અને તે દરમિયાન જયેશભાઈ બાબુજી અને પ્રશાંતભાઈ બહાદુરસિંહને બાતમી મળી કે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપી હેમંત રાઠોડ ગુંદવાવ વલસાડ ખાતે હાજર છે. આ મુજબની હકીકત આધારે વલસાડ ગુંદવાવ ખાતેથી આરોપી હેમંત ધનસુખભાઈ રાઠોડ, જેમની 32 વર્ષીય ઉંમર છે, તેમને વલસાડ ખાતેથી પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આરોપીનો કબજો નવસારી રૂરલ પોલીસ સ્ટેશનને આપવામાં આવ્યો છે.
નવસારી શહેર વોર્ડ નંબર 7ના ચાંદની ચોક ખાતે મારો પરિવાર મોદી પરિવાર સભા યોજાઈ. નવસારી બેઠકના ભાજપા ઉમેદવાર અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને 10 લાખ મતોની જંગી જીત માટે સમગ્ર નવસારી જિલ્લા ભાજપના આગેવાનો અને કાર્યકરોનો ઉત્સાહ વધારવા માટે જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ, માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને શહેર પ્રમુખ પરેશભાઈ કાસુંદ્રા તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકર્તાઓનો ઉત્સાહ વધાર્યો હતો. ચીખલીના મુખ્ય માર્ગ પર લારી ગલ્લાનું દબાણ અને આડેધડ પાર્કિંગ, ટ્રાફિક જામની સમસ્યા. ચીખલી એ તાલુકાના મુખ્ય મથક સાથે મુખ્ય વેપારી મથક પણ છે. ચીખલીના મુખ્ય માર્ગ સહિતના ગ્રામ પંચાયતના મહત્વના માર્ગો પર આડેધડ વાહન પાર્કિંગ અને રસ્તાઓ પર દબાણ કરી ખડકાતા લારી ગલ્લાઓને કારણે ચીખલી ગ્રામ પંચાયતમાં અનેક સ્થળોએ છાશવારે ટ્રાફિક જામની સમસ્યા અને અકસ્માતનો ભય ફેલાઈ રહ્યો છે. ત્યારે નેશનલ હાઈવેના વલસાડ તરફના ટ્રેકના સર્વિસ રોડના ચાર રસ્તા તરફના છેડે જ પોલીસ ચોકી છે, છતાં બાજુમાં જ આવેલ હોટલો પર લાગતી વાહનોની કતારો અને તેને કારણે થતા ટ્રાફિક જામ તરફ પોલીસ દ્વારા દેખીતા કારણોસર આંખ આડા કાન કરવામાં આવે છે. ચીખલીમાં મુખ્ય માર્ગો પર ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે સંબંધિત તંત્રો દ્વારા સહિયારો પ્રયાસ કરી આ સમસ્યાનું નિરાકરણ લવાય તેવી લોકોની માંગણી છે. હવે લીંબુના ભાવમાં ભડકો. 1 કિલોનો ભાવ 160થી 180, છૂટક વેચાણમાં એક લીંબુના 10 રૂપિયા. નવસારી અને ચીખલીની શાક માર્કેટમાં એકાએક લીંબુના ભાવ વધીને ભડકે બળતા સામાન્ય ગૃહિણીનું ઘર ખર્ચનું બજેટ લગભગ ડામાડોળ થઈ ગયું છે. નવસારી ચીખલીના શાક માર્કેટોમાં લીંબુ પ્રતિ કિલોના 160થી 180 રૂપિયા સુધી પહોંચી ગયા છે, તો છૂટક એક લીંબુનો ભાવ રૂપિયા 10 જેટલો થઈ જતા ઉનાળામાં જ સામાન્ય વર્ગ માટે તો મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે.
આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. ચીખલી તાલુકામાં ફરી જંગલી ભૂંડનો આતંક. નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં આવેલા સુરખાઈ ગામની ઘટના. સુરખાઈ ગામ ખાતે બકરા ચરાવવા પહોંચેલા 65 વર્ષીય વૃદ્ધ પર અચાનક ખેતરમાં જંગલી ભૂંડે હુમલો કરતા સારવાર અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભૂંડના હુમલાની વાત વાયુવેગે પ્રસરતા ગામમાં ભયનો માહોલ છવાયો છે. ભૂતકાળમાં પણ ચીખલી તાલુકામાં અવારનવાર ભૂંડના હુમલાની ઘટના પ્રકાશમાં આવી છે. નેશનલ હાઈવે નંબર 48 પર અજાણ્યા વાહન અડફેટે અજાણ્યા વૃદ્ધનું મોત. નેશનલ હાઈવે નંબર 48ના મુંબઈ ટ્રેક પર એન્ધર ગામની હદમાં આવેલ ડિસન્ટ હોટલની સામે કોઈક અજાણ્યા વાહન ચાલકે બેફામ ઝડપે અને બેદરકારીપૂર્વક પોતાનું વાહન હંકારી રસ્તો ઓળંગી રહેલા અજાણ્યા વૃદ્ધ ઈસમને અડફેટે લેતા ભોગ બનનાર વૃદ્ધના માથામાં, બંને પગે ગંભીર ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. આ અંગે ગણદેવી પોલીસના પીએસઆઈ વિજય પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 35.0 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 21.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 76% જ્યારે સાંજે 65% રહ્યું હતું. હવાની ગતિ 4.0 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.